rajkotમાં વાહન ઓવરસ્પીડમાં ચલાવવાના બનાવો દિન પ્રતિદિન વધતા જાય છે, જેના લીધે અકસ્માતની ઘટના બને છે અને આ અકસ્માતની ઘટનામાં નિર્દોષ પોતાનો જીવ ગુમાવે છે. ત્યારે ઓવરસ્પીડમાં વાહન ચલાવતા નબીરાઓને બાનમાં લેવા માટે rajkot traffic police દ્વારા એક ગન લેવામાં આવી છે. હવે આ ગન કેવી રીતે વર્ક કરે છે અને ઓવરસ્પીડમાં ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કેવી રીતે કાર્યવાહી કરે છે, ચાલો આજે આ વિડીયોમાં જોઈએ. આ સ્પીડ ગન છે એ કેવી રીતે અત્યારે વર્ક કરે છે એ આપ લોકોને સમજાવો.
સ્પીડ ગનમાં એવી રીતે હોય છે કે જે આપણે હાઈવેસ ઉપર કે સ્પીડ લિમિટ જે સેટ હોય એનાથી સ્પીડ જો વધારે હોય તો આપણા સ્પીડ ગનમાં ઓટોમેટિક કેપ્ચર થાય છે. અને જો 60ની સ્પીડ, ધારો કે આપણે અહીંયા પ્રેક્ટિકલ તમને બતાવ્યું કે 60ની સ્પીડ છે અને વાહનો જે 65+ સ્પીડ ચલાવે છે તો ગનમાં ઓટો કેપ્ચર થાય છે અને તરત એને એ ચલણ જતું રહે છે.
સ્પીડની સાથે જે ઓવર સ્પીડનું તો ગન અત્યારે કેપ્ચર કરે છે, ઓવર સ્પીડ સાથે બીજા કયા કયા ચલણ જનરેટ કરે છે?
એમાં ઓવર સ્પીડ સિવાય હેલ્મેટનું ચલણ પણ આપણે જનરેટ કરી શકીએ અને જો રોંગ સાઈડ આવતો હોય તો ડેન્જરસ ડ્રાઇવિંગનું પણ આપણે ચલણ જનરેટ કરી શકીએ.
જામનગરથી rajkot આવીએ છીએ, મોરબીથી rajkot આવીએ છીએ, અમદાવાદથી rajkot આવીએ છીએ, ગોંડલથી rajkot આવીએ છીએ. તમામ જગ્યાએ જ્યાં આગળ એક્સિડન્ટનું પ્રમાણ વધારે છે જે રોડ ઉપર અમે એનું એનાલિસિસ કરીને એવા સ્પોટ ઉપર ત્યાં આગળ અમે સ્પીડ ગનનો ઉપયોગ કરીશું કે જેથી કરીને જે ઓવર સ્પીડમાં વાહનો ચલાવતા હોય તેઓ પોતાની સ્પીડ મર્યાદામાં વાહન ચલાવે, જેથી અકસ્માતોનું પ્રમાણ ઘટાડી શકાય.
ચલણ જનરેટ થયા બાદ એના કેટલા ટાઈમિંગની અંદર એના ફોનમાં મળી જશે અને પછી ચલણ એને કેવી રીતે ભરવાનું રહેશે?
ચલણ જનરેટ થયા બાદ એને ઓન the spot અમુક મિનિટ્સમાં જ એને ટેક્સ્ટ મેસેજ આવી જશે અને એ ચલણની જે વેબસાઇટ છે એના ઉપર એ ભરી શકશે.
જનરલી બધા હાઈવેઝ ઉપર જ્યાં બહારના ભાગે છે ત્યાં સ્પીડ લિમિટના બોર્ડ લગાવેલા હોય છે. એ સ્પીડ લિમિટની મર્યાદામાં જ વાહન ચલાવવું જોઈએ, કારણ કે એ જે સ્પીડ લિમિટ બાંધવામાં આવેલી છે રોડના ડિઝાઇનના આધારે સ્પીડ લિમિટ બાંધવામાં આવેલી હોય છે. જો તમે ઓવર સ્પીડમાં જાઓ છો તો ક્યાંક ને ક્યાંક એક્સિડન્ટ થવાનો ભય રહે છે. એમાં વાહન ચાલકને પણ નુકસાન થાય અને સામે જેની સાથે અકસ્માત થાય છે એને પણ નુકસાન થવાનું.
તમે શું કહેવા માંગશો કે કયા traffic નિયમોનું જે એમને ધ્યાન રાખવું જોઈએ જ્યારે એ રોડ ઉપર નીકળે ત્યારે?
rajkotમાં સ્પેશિયલી એક તો સ્પીડ જે જામનગર રોડ ઉપર જે રેસિંગ નામના બનાવ બન્યો હતો, એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. એટલે હું યુવા વર્ગને એ કહેવા માંગીશ કે સ્પીડ લિમિટમાં વાહનો ચલાવો, હેલ્મેટ પહેરો અને trafficના બધા નિયમોનું પાલન કરો.
તો તમે જોયું કે rajkotમાં ઓવર સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા માટે હવે rajkot traffic police પાસે સ્પીડ ગન આવી ગઈ છે, જે કેપ્ચર કરી અને trafficના નિયમોનું પાલન કરાવશે અને વાહન ચાલકોને મેમો આપશે.
કેમેરા પર્સન ગૌરવ લશ્કરી સાથે હું નિખિલ મકા, Voice of Day, Rajkot.